હેલો ફ્રેન્ડ્સ, મારી ચેનલ ગુજરાતીમાં તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. ઉનાળાની આટલી બળબળતી ગરમીમાં જો એકદમ ક્વિક બની જતી આવી ગુલ્ફી મળી જાય ઘરમાં જ, અને એ પણ કેટલી બધી, તો કોને ન ગમે અને ઘરમાં બધાને ખૂબ જ ભાવે એવી મેંગો રાજભોગ ગુલ્ફી આજે આપણે બનાવવા જઈ રહ્યા છીએ. ફ્રેન્ડ્સ, આ ગુલ્ફી મેં અત્યાર સુધીમાં એક હજાર જેટલી બનાવી હશે અને જેટલા પણ ગેસ્ટ આવીને મારા ઘરે આ ગુલ્ફી બનાવી હોય ને તો વખાણ કરતાં થાકતા નથી, એટલી ટેસ્ટી ગુલ્ફી બને છે. તો એને બનાવવા માટે એક તપેલીમાં મેં એક લીટર દૂધ લીધું છે. દૂધ મેં ગરમ કરેલું જ છે, મલાઈ કાઢેલું છે. એની અંદર બે ટેબલ સ્પૂન કોર્નફ્લોર નાખ્યો છે અને એક કપ જેટલી દૂધની મલાઈ લીધી છે. દૂધની મલાઈ જો ન હોય ને તો ચાર ટેબલ સ્પૂન જેટલો દૂધ મિલ્ક પાવડર નાખવાનો છે. એને બ્લેન્ડ કરી લેવાનું છે અને એને સાઈડમાં મૂકી દેવાનું છે. હવે એક જાડા તળિયાવાળી તપેલી લેવાની છે ને ગેસ ઉપર મૂકી, ગેસ ચાલુ નથી કર્યો મેં અત્યારે. સોળ ટીસ્પૂન મેં જે ખાવાની ચમચી છે એ જ ચમચીથી ખાંડ લીધી છે. અહીંયા મેં સાકર લીધી છે. જો તમારી પાસે સાકર ન હોય તો તમે ખાંડ લઈ શકો છો. એ નાખી અને પછી ગેસ ચાલુ કરવાનું છે ને ગેસ એકદમ લો ફ્લેમ રાખવાની છે. ધીમે ધીમે આ સાકરને મેલ્ટ થવા દેવાની છે. તો આવી રીતે ગોલ્ડન બ્રાઉન થાય, થોડું ડાર્ક બ્રાઉન, ત્યાં સુધી આપણે એને આવી રીતે કેરેમલાઇઝ થઈ જાય ત્યાં સુધી રાખવાનું છે. થઈ જાય એટલે આપણે દૂધનું મિક્સચર જે કર્યું હતું એ નાખી દેવાનું છે. ગેસની ફ્લેમ એકદમ લો જ રાખવાની છે અને આ આવી રીતે કડક થઈ જશે દૂધ નાખવાથી, તો એમાં કંઈ પ્રોબ્લેમ જેવું નથી. એ ધીમે ધીમે ગરમ થશે ને એટલે પાછું ઉખડી અને દૂધની સાથે ભળી જશે. આને આપણે દસથી બાર મિનિટ જાડું થાય ને ત્યાં સુધી લો ફ્લેમ ઉપર રાખવાનું છે ને બે ત્રણ મિનિટે એક વખત ચલાવશો ને તો પણ ચાલશે. તો આવી રીતે આ દૂધનું જાડું મિશ્રણ તૈયાર કરી લેવાનું છે. અહીંયા આ છે દૂધનો મસાલો. તો આ મેં અહીંયા અંધેરી માર્કેટથી લીધો છે. તમે જ્યાં એરિયામાં રહેતા હો ત્યાં બધે મળતો જ હોય છે, નહીં તો આવી રીતે એવરેસ્ટનો દૂધનો મસાલો પણ તમે લઈ શકો છો. એની લિંક હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. આપણે ત્રણ ચમચી ભરીને નાખવાનો છે. તો ચમચી મેં અત્યારે ખાવાની જ લીધી છે, એટલે કોઈ માપ તમને આડું ન થઈ શકે. તો ત્રણ ચમચી ભરીને તમે આ પાવડર લાસ્ટ જ્યારે દૂધ જાડું થઈ જાય પછી એક મિનિટ બાકી હોય ને ત્યારે એડ કરવાનું છે અને આવી રીતે મિક્સ કરી દેવાનું છે અને પછી ગેસ બંધ કરી દેવાનું છે. બીજું એક નાનું પેન લીધું છે, એમાં અડધી ચમચી ઘી નાખ્યું છે. ઘી ગરમ થાય એટલે દસ બદામ લીધી છે. લો ફ્લેમ ઉપર બદામને બેથી ત્રણ મિનિટ ફ્રાય કરી લેવાની છે, થોડો કલર ચેન્જ થાય ને ત્યાં સુધી. અને પછી એમાં ને એમાં જ દસ કાજુ નાખી અને બે મિનિટ ફરીથી એને ફ્રાય કરવા દેવાનું છે. તો એકદમ સરસ રીતે આ બંને વસ્તુ શેકાઈ જશે અને પછી ગેસ બંધ કરી ઠંડુ થાય એટલે આવી રીતે નાના નાના ટુકડા કરી લેવાના છે.
તો શેકેલી બદામ અને કાજુનો ટેસ્ટ બહુ સરસ આવે છે આમાં. અને એની સાથે મેં પિસ્તા એમનામ જ લીધા છે, એને ફ્રાય કરવાની જરૂર નથી, એને પણ મેં કટ કરીને લીધા છે. તો આ પિસ્તા પણ દસેક જેટલા છે. આ તૂટી ફ્રૂટી છે, એને આપણે મિક્સરમાં થોડી અધકચરી આપણે ક્રશ કરી લેવાની છે. હવે આ મિશ્રણ થોડું ઠંડુ થઈ ગયું છે, તો આપણે આ બધું ડ્રાયફ્રૂટ કટ કર્યું એમાં એડ કરી દેવાનું છે. અને આજે આપણે તૂટી ફ્રૂટી મિક્સીમાં પલ્સ મોડ ઉપર ક્રશ કરી છે એ પણ એમાં નાખી દેવાની છે. પેસ્ટ ન થઈ જાય એનું ધ્યાન રાખજો, આપણે કરકરી જ પીસવાની છે એને પલ્સ મોડ ઉપર. આ બધું જ એડ કરી દેવાનું છે. અને આપણે મેંગો ફ્લેવર રાજભોગ બનાવીએ છીએ ને, એટલે મેં અહીંયા એક પાકી કેરી લઈ લીધી છે. આ હાફૂસ છે, એને ધોઈને એની સ્કીન કાઢી લેવાની છે. આ કેરીની જગ્યાએ તમે ચીકુ છે, સીતાફળ છે, તમને જે ભાવતો હોય, સ્ટ્રોબેરી છે, કોઈ પણ ફ્લેવર આમાં એડ કરી શકો છો. આવી રીતે એને પીસીસમાં કટ કરી લેવાની છે અને પછી મિક્સર જારમાં લઈ અને આપણે એને પાણી કે દૂધ કાંઈ પણ નાખ્યા વગર જાડી પેસ્ટ બનાવીને તૈયાર કરી લેવાની છે. તો કેરીની સાથે ઇલાયચી ફ્લેવર પણ સરસ લાગે છે, પિસ્તા પણ સરસ લાગે છે, તમે એ પણ એડ કરી શકો છો. અને આ નાખતી વખતે એક વાત ખાસ ધ્યાન રાખવાની છે, દૂધ આપણું બિલકુલ ગરમ ન હોવું જોઈએ, એકદમ ઠંડુ થઈ જાય પછી જ આ પલ્પ નાખવાનો છે. પલ્પ નાખી અને સારી રીતે મિક્સ કરી દેવાનું છે. આપણું ગુલ્ફીનું મિશ્રણ છે એ તૈયાર છે. હવે તમે મોલ્ડ ન હોય ને તો પણ કેવી રીતે બનાવી શકો છો તમને આગળ જણાવું છું. અહીંયા મેં ગુલ્ફીના મોલ્ડનો પિટારો ખોલ્યો છે. આ મોલ્ડ ખૂબ જ સારા પડે છે. આ મેં સાંતાક્રુઝ માર્કેટમાંથી લીધા છે. તમે કોઈ પણ વાસણવાળાની દુકાનથી લઈ શકો છો, પણ એક વાતનું ધ્યાન રાખવાનું કે આટાવાળા નહીં લેવાના, એમને ડાયરેક્ટ ઉપર જ ફિટ થઈ જાય ને એવા મોલ્ડ પસંદ કરવાના. આટાવાળા લેશો તો તમે જે ઉપર ગુલ્ફીની સ્ટીક મૂકશો ને તો તમે આટો ફેરવી નહીં શકો, એટલે એ વાતનું જો તમે નવા મોલ્ડ લેવાના હો ને તો ધ્યાન રાખવાનું. તો આવી રીતે સ્ટેન્ડ ઉપર મેં મોલ્ડ ભરી ભરીને મૂકી દીધા છે. એની ઉપર આપણે ઢાંકણ ઢાંકી દઈએ અને આ કેન્ડીની સ્ટીક છે એ લગાવી દઈએ. તો આ કેન્ડી મારા ઘરમાં બધાને બહુ જ ફેવરિટ છે. મેંગો ફ્લેવર ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો સમર સિઝનમાં જ્યારે મેંગો હોય ને ત્યારે એક વખત તો આ ગુલ્ફી બનાવવી જ જોઈએ. તો આવી રીતે બાર કેન્ડી તૈયાર થઈ ગઈ છે. હજી મારું મિશ્રણ વધ્યું છે. તો આવી રીતે શોર્ટ ગ્લાસ હોય, કોઈ પણ ગ્લાસ હોય કે સ્ટીલની નાની વાટી હોય, પિયાલી હોય, તમે કોઈ પણ વસ્તુ લઈ શકો છો. અને પછી શું કરવાનું, આવી રીતે ફોઇલ પેપરનો ટુકડો લેવાનો અને આવી રીતે ઉપર ફિટ કરી દેવાનું. હવે કેન્ડી સ્ટીક લેવાની, આવી રીતે પકડી ફોઇલ પેપર અને આવી રીતે થોડુંક પ્રેસ કરશો ને એટલે વચ્ચે હોલ પડી જશે અને કેન્ડી સ્ટીક આરામથી અંદર જતી રહેશે.
તો તમે તમારી પાસે મોલ્ડ ન હોય તો આ રીત પણ બહુ જ સારી છે, તમે એવી રીતે પણ બનાવી શકો છો. આને આપણે સાતથી આઠ કલાક સુધી ફ્રીઝરમાં ફ્રીઝ કરવા માટે મૂકી દેવાની છે. ફ્રીઝ થઈ જાય એટલે તમારી કુલ્ફી રેડી થઈ ગઈ છે. આપણે વિધાઉટ મોલ્ડવાળી જોઈએ એ પણ એકદમ સરસ બનીને તૈયાર થઈ ગઈ છે. તો એલ્યુમિનિયમનું મોલ્ડ છે એ આવી રીતે ખોલી અને હાથેથી આમ પ્રેસ કરશો ને ફેરવશો એટલે થોડું છૂટું પડી જશે અને તમારી કુલ્ફી છે એ ઓટોમેટિક બહાર નીકળી જશે. પંદર જ મિનિટમાં બની જતી કુલ્ફી બધાને બહુ જ ભાવે છે. એકદમ ઇઝી છે અને સમરમાં એકદમ રિફ્રેશિંગ છે. એક લીટર દૂધમાંથી ઘણી બધી ગુલ્ફી બનીને તૈયાર થઈ જશે. સત્તર અઢાર ગુલ્ફી બનીને તૈયાર થઈ જશે. આમાં તમે અલગ અલગ ફ્લેવર પણ આપી શકો છો. ઓરિયો ફ્લેવર પણ બહુ સરસ લાગે છે બાળકોને. ઉપરથી મેં તૂટી ફૂટીથી ગાર્નિશ કર્યું છે. તો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક જરૂરથી કરજો અને ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.